નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. વડોદરામાં આજે ચાલુ સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીનીઓ નીચે રસ્તા પર પટકાઈ હતી. તેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને સ્કૂલ વાન ચાલકની પોલીસે ધરપકડ કરી છે. તપાસ મુજબ તેની પાસે પાકું લાયસન્સ નથી. તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને તેનું નામ પ્રતિક પઢિયાર છે. વાનના દરવાજાનું લોક બગડેલું હતું, તેથી તે દરવાજો ખુલ્યો હતો. લોક બદલવા માટે પ્રતિકે માલિકને જાણ કરી હતી, પણ વાનના માલિકે લોક ન બદલ્યું, તેથી આ ઘટના ઘટી છે. ઝારખંડ, મહારાષ્ટ્ર, હરિયાણા અને જમ્મુ એન્ડ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ છ મહિના માટે લંબાઈ શકે છે. નડ્ડાનો કાર્યકાળ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સમાપ્ત થયો હતો, પરંતુ સામાન્ય ચૂંટણીઓને કારણે તેમનો કાર્યકાળ જૂન સુધી લંબાવવામાં આવ્યો હતો. જુલાઈમાં પાર્ટીના નવા પ્રમુખની ચૂંટણી થવાની હતી, પરંતુ હવે એવી વાત સામે આવી છે કે બધું વિધાનસભા ચૂંટણી પછી જ નક્કી થશે. દુનિયાના સૌથી વધુ ધનવાન વ્યક્તિનું સ્થાન ફરી એકવાર એલોન મસ્ક પાસેથી જેફ બેઝોસ પાસે આવી ગયું છે. છેલ્લા ઘણા સમયથી વિશ્વના ટોચના ત્રણ ધનિકો વચ્ચે જાણે કે રેસ ચાલી રહી છે. ગુરુવારે જેફ બેઝોસની નેટવર્થમાં ત્રણ પોઈન્ટ તેર બિલિયન ડોલરનો વધારો થયો છે, જેથી બસો નવ બિલિયન ડોલરની સંપત્તિ સાથે તે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે. બે પોઈન્ટ પાંત્રીસ બિલિયન ડોલરના ઘટાડા સાથે મસ્ક પાસે અત્યારે બસો છ બિલિયન ડોલરની સંપત્તિ છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક મોટી દુર્ઘટના બની છે. વહેલી સવારે અહીં એક સાથે બે બ્લાસ્ટ થયા છે. ચાર્જિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક સ્કૂટરમાં બ્લાસ્ટ થતાં તેમાં આગ ફાટી નીકળી હતી. આગ નજીકમાં રહેલા ગેસ સિલિન્ડર સુધી પહોંચી જતા તેમાં પણ મોટો બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં ચૌદ વર્ષની એક તરુણીનું મોત થયું છે, જ્યારે કે ત્રણ લોકો દાઝી જતા તેમને સારવારમાં ખસેડાયા છે. ફાયર વિભાગની ટીમે આવીને તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. ગઈકાલે મોડી રાત્રે વડોદરાના રાવપુરા વિસ્તારના ટાવર ચાર રસ્તા પાસે આવેલી એક દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે આસપાસની ચાર દુકાનો પણ આગની લપેટમાં આવી ગઈ હતી, જેમાંથી ત્રણ દુકાનો તો બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગને જાણ કરાતા નવ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જ જાનહાનિ નથી થઈ. આતંકી કનેક્શન મામલે દાહોદમાં એનઆઈએના દરોડા પડ્યા છે. આતંકી ખાલસાનું દાહોદ કનેક્શન નીકળતા એનઆઈએ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આતંકી સાથે જોડાયેલો નાણાકીય વ્યવહાર દાહોદમાંથી થયો હોવાનો ખુલાસો થયો છે, જેમાં રઘુ નામના ઈસમને ત્યાં દરોડા પડાયા છે.
લોકસભા ચૂંટણીમાં ભાજપના અનેક સિટિંગ સાંસદો અને મંત્રીઓ હારી ગયા છે. આ તમામ લોકોને દિલ્હીના સરકારી બંગલા ખાલી કરવા પડશે. ભાજપના સત્તર જેટલા મોટા નેતાઓને લોકસભા સમિતિએ એક મહિનામાં બંગલો ખાલી કરવાની નોટિસ આપી છે, જેમાં સ્મૃતિ ઈરાની, સંજીવ બાલિયાન સહિતના દિગ્ગજોનો સમાવેશ થાય છે. નિયમ મુજબ જૂની લોકસભા ભંગ થયાના એક મહિનામાં સરકારી બંગલો ખાલી કરવાનો હોય છે, જેના કારણે આ પૂર્વ સાંસદોને નોટિસ અપાઈ છે. ગુજરાતમાં અત્યારે નકલીની બોલબાલા છે. હવે સાવલી તાલુકામાં નકલી ખેડૂત બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. સાવલીના સામંતપુરા અને મુવાલ ગામની જમીનના મૂળ માલિકોના ખોટા મરણના દાખલા અને પેઢીનામા બનાવીને નવા નામ દાખલ કરવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. આ અંગે એક નાયબ મામલતદાર, એક મહિલા તલાટી સહિત કુલ સોળ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. મોરબીના હળવદમાં સિંચાઈ માટે પાણીની માંગણી સાથે ખેડૂતોએ ભાજપના ધારાસભ્ય અને સાંસદને ઘેરી લીધા હતા. સુરેન્દ્રનગર બેઠક પરથી જીતેલા સાંસદ ચંદુભાઈ સિહોરાનો હળવદમાં અભિવાદન કાર્યક્રમ હતો. તે સમયે મોટી સંખ્યામાં ખેડૂતોએ આવીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. બ્રાહ્મણી ડેમ ટુમાંથી પાણી આપવાની વાત કરી હતી અને હજુ સુધી પાણી કેમ નથી અપાયું એવા પણ એમણે પ્રશ્નો કર્યા હતા. કાર્યક્રમ પત્યા બાદ તેમને સમજાવટથી વાત પૂરી કરવામાં આવી હતી. અત્યારે ગુજરાતના વિવિધ ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના લોકો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ ચાર દિવસમાં ચોમાસું આગળ વધી શકે છે. આપને જણાવી દઈએ કે કેરળ અને પૂર્વોત્તર ભારતમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી બાદ દસ દિવસમાં ગુજરાતના કાંઠા નજીક પહોંચી ગયા બાદ નવસારી પાસે ચોમાસું સુસ્ત થઈને અટકી ગયું છે. રાજ્યમાં આટલા બધા વિઝા કૌભાંડ સામે આવ્યા બાદ પણ યુવાનોમાં વિદેશ જવાની ઘેલછા ઓછી નથી થતી, ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ફરી એક વખત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. આપને જણાવી દઈએ કે ત્રેવીસ લોકોને વિદેશના વિઝા આપવાના બહાને સાત કરોડ પંચોતેર લાખનું ફુલેકું ફ્રોડ એજન્ટે ફેરવ્યું છે. આ ઉપરાંત વિશાલ નામના વ્યક્તિએ કેનેડાના પીઆર કરાવી આપવાને બહાને એક પરિવારના રૂપિયા પાસઠ લાખનું ફુલેકું ફેરવ્યું છે. નીટ પેપર લીક કેસમાં મોટો ખુલાસો થયો છે. પટનાથી ધરપકડ કરાયેલા આરોપી વિદ્યાર્થીઓ આયુષ અનુરાગ યાદવ, અભિષેક શિવાનંદન અને સેટરની કબૂલાતમાં ચોંકાવનારી વાતો સામે આવી છે. આયુષે જણાવ્યું કે મારા પિતાએ મને કોટાથી બોલાવી લીધો હતો. તેમણે કહ્યું કે બધું સેટ થઈ ગયું છે. પછી મને જવાબો ગોખાવ્યા. તો આયુષના પિતાએ કહ્યું કે સિકંદર પ્રસાદ યાદવેન્દુએ મારી પાસેથી ચાળીસ લાખ રૂપિયા લઈને આ સોદો કર્યો હતો.
યુજીસી નેટ પેપર લીક કેસની તપાસ કરી રહેલી સીબીઆઈએ મોટો ખુલાસો કર્યો છે. તપાસ એજન્સીએ જણાવ્યું છે કે પરીક્ષા પહેલા ડાર્ક નેટ પર પેપર અપલોડ કરાયું હતું. સીબીઆઈના જણાવ્યા અનુસાર પ્રશ્નપત્ર સત્તર જૂને લીક થયું હતું, ત્યારબાદ તેને એન્ક્રિપ્ટેડ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરવામાં આવ્યું હતું. પકડાઈ ન જવાય તે માટે આરોપીઓએ લીક થયેલું પ્રશ્નપત્ર ડાર્ક નેટ પર પોસ્ટ કર્યું હતું. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં એસઆઈટીની ટીમે કરેલી રિપોર્ટ સરકારને સોંપાઈ છે, જેમાં ત્રણ ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. આ મામલે પ્રાથમિક રિપોર્ટ બોતેર કલાકમાં અને સો પાનાનો ફાઇનલ રિપોર્ટ છસો ને બોતેર કલાક બાદ સરકારને અપાયો છે. તેથી હવે આ કેસમાં મુખ્ય આરોપી ટીઆરપી ગેમ ઝોનના માલિક સામે પગલાં લેવાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ગત પચીસમી મે અગ્નિકાંડ થયો હતો, જેમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. લોકસભા ચૂંટણીમાં હાર્યા પછી અધીર રંજન ચૌધરીએ બંગાળ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસે અધીર રંજનના નેતૃત્વમાં લોકસભા ચૂંટણી લડી હતી. તેઓ પાર્ટી માટે એક પણ બેઠક જીતી શક્યા ન હતા. તેઓ પોતાની બહેરામપુર સીટ પણ ટીએમસીના યુસુફ પઠાણ સામે હાર્યા હતા. મમતા બેનર્જીએ બંગાળમાં કોંગ્રેસ ટીએમસી વચ્ચે ગઠબંધન ન હોવા માટે પણ અધીર રંજનને જવાબદાર ઠેરવ્યા હતા. સૌથી મોટા રિયાલિટી શો બિગ બોસ ઓટીટીની ત્રીજી સિઝન એકવીસમી જૂને શરૂ થઈ રહી છે. શોનો ગ્રાન્ડ પ્રીમિયર જીઓ પર લાઈવ સ્ટ્રીમ થશે, જેમાં આ સિઝનમાં ધમાકેદાર એન્ટ્રીઝ પણ થવાની છે. આ શોને અનિલ કપૂર હોસ્ટ કરશે. મેકર્સે શો શરૂ થવાના એક દિવસ પહેલા બિગ બોસના ઘરની ઝલક દેખાડી છે. આ વખતે ખૂબ જ આલિશાન ઘર તૈયાર કરાયું છે. નાસા ભારતીય સ્પેસ એજન્સી ઇસરોના એક વૈજ્ઞાનિકને અંતરિક્ષમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર મોકલશે. નાસા ચીફ બિલ નેલ્સને કહ્યું કે ભારત અને અમેરિકા અંતરિક્ષ ક્ષેત્રે સાથે મળીને કામ કરશે. આ અંતર્ગત ઇસરોના અવકાશયાત્રીને આઈએસએસ પર જવા, ત્યાં રહેવા અને પાછા ફરવાની તાલીમ આપવામાં આવશે. આનાથી ભવિષ્યમાં અવકાશ વિજ્ઞાનને આગળ લઈ જવામાં મદદ મળશે. દિલ્હી હાઈકોર્ટમાં અરવિંદ કેજરીવાલના જામીન વિરુદ્ધ ઈડીની અરજી પર સુનાવણી પૂરી થઈ ગઈ છે. હાઈકોર્ટે આ મામલે પોતાનો નિર્ણય અનામત રાખ્યો છે. આવી સ્થિતિમાં કેજરીવાલને જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી જેલમાં રહેવું પડશે, કારણ કે હાઈકોર્ટે કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી આપવામાં આવેલા જામીન પર જ્યાં સુધી તે પોતે ઈડીની અરજી પર ચુકાદો ન આપે ત્યાં સુધી રોક લગાવી છે. ટીએમસી સાંસદ યુસુફ પઠાણે પ્લોટ અંગે વીએમસીએ જારી કરેલી દબાણ દૂર કરવાની નોટિસને હાઈકોર્ટમાં પડકારી છે. તેમણે કહ્યું કે હું બીજી પાર્ટીમાંથી સાંસદ બન્યો છું, તેથી મને હેરાન કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. છેલ્લા દસ વર્ષમાં કંઈ જ કરાયું ન હતું, પરંતુ ચૂંટણી પરિણામ જાહેર થયા બાદ છ જૂને અચાનક જ નોટિસ મોકલાઈ હતી. જો હું તેમની માંગણી નહીં સ્વીકારું તો તેઓ બુલડોઝર લઈને આવશે. હવે હાઈકોર્ટે વીએમસી પાસેથી આ અંગે માહિતી માંગી છે.
વધી રહેલા ટ્રાફિકને કારણે અમદાવાદમાં અનેક વખત અકસ્માતના બનાવો બની રહ્યા છે, જેથી અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા કાલથી રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરાયું છે. આવતીકાલથી દસ દિવસ રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકો પર પોલીસ કેસ કરવામાં આવશે, જેમાં રોંગ સાઈડ વાહન હંકારતા લોકોને જેલમાં જવું પડશે અને પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે. ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મોરચુપણા, બોદાના નેસ, સાતણા નેસ, જડકલા, કદમગીરી, ભંડારિયા, વડાળ, આયાવેજ સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. જેસરના ગ્રામ્ય પંથકમાં અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદી નાળાઓ પણ છલકાયા છે. જોકે ધોધમાર વરસાદ પડતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.